કચ્છ બન્યું કોલ્ડ સિટી. અબડાસાનું મુખ્ય મથક નલિયા 3.8 ડિગ્રીથી દાંતો કડકડાવતી ઠંડીનો અસર અનુભવાયો. ઉત્તર ભારત તરફથી ફૂંકાતા હિમપવનોના કારણે પશ્ચિમ છેવાડે આવેલું કચ્છ ઠંડીની ઝપટમાં આવી ગયું છે. જાન્યુઆરીના પ્રારંભથી જ કચ્છમાં શિયાળાની અસલી જમાવટ જોવા મળી રહી છે. શિયાળામાં કોલ્ડ સિટી તરીકે ઓળખાતા નલિયામાં સીઝનનું સૌથી નીચું 3.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે, જ્યારે ભુજમાં પણ પારો 9 ડિગ્રી સુધી ગગડી ગયો છે. નલિયામાં છેલ્લા એક સપ્તાહથી લઘુત્તમ તાપમાન સતત સિંગલ ડિજિટમાં નોંધાઈ રહ્યું છે અને રોજે રોજ વધુ નીચે ઉતરી રહ્યું છે. ઠંડીની ધાર વધુ તીક્ષ્ણ બનતા નલિયા, અબડાસા, લખપત, નખત્રાણા સહિત આસપાસના વિસ્તારોમાં ઘરો બહાર ઊભા રહેલા વાહનો અને ચીજવસ્તુઓ પર બરફની છારી જામી ગઈ હતી. ખાસ કરીને અબડાસા નખત્રાણા પંથકમાં વહેલી સવારથી વાહનોની સીટો અને ગોદડા પર બરફની છારી દેખાતા લોકોમાં આશ્ચર્ય અને ઉત્સુકતા જોવા મળી છે. અનેક લોકોએ આ દ્રશ્યોના વીડિયો બનાવી સોશિયલ મીડિયા પર શેર કર્યા છે. પશ્ચિમ કચ્છમાં પારો ગગડતા ખાવડા, ભુજ સહિતના વિસ્તારોમાં હાડ થીજાવતી ઠંડી વર્તાઈ રહી છે. દિવસના મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થતાં ભર બપોરે પણ સૂરજનો તડકો કૂણો લાગતો નથી. પવનની સાથે ઠારનો માર વધતા લોકો તાપણા અને ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે. વધતી ઠંડીના કારણે જનજીવન પર અસર પડી છે. ગામડા અને શહેરોમાં સાંજે 7 વાગ્યા બાદ ચહેલપહેલ ઓછી થઈ જાય છે, જ્યારે સવારે 10 વાગ્યા બાદ જ લોકો બહાર નીકળતા જોવા મળે છે. ખાસ કરીને અબોલ જીવો અને શ્રમજીવી વર્ગની હાલત કફોડી બની છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં લઘુત્તમ તાપમાનમાં આંશિક વધઘટ રહેશે, પરંતુ ઠંડીનું જોર યથાવત રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું.
બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.